TAPI જિલ્લાના ઉકાઈ તાલુકામાં સિંચાઈ આંતરિક પેટા વિભાગ 2x2માં તત્કાલીન નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે કાર્યરત રહેલા રવિન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ હાલ સુરતના સિંચાઈ પેટા વિભાગમાં નિયુક્ત પર કોન્ટ્રાક્ટર પાસેથી લાંચની માંગણી કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આંતરિક ફરિયાદ અને તપાસના આધારે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988 સુધારા 2018ની કલમ હેઠળ એન્ટી કરપ્શન બ્યુરો TAPI દ્વારા આરોપપત્ર દાખલ કરવામાં આવ્યું છે. ફરિયાદી કોન્ટ્રાક્ટર દ્વારા ઓક્ટોબર 2020 દરમિયાન સિંચાઈ વિભાગને બીઈએમએલ બુલડોઝર, ટાટા હિટાચી અને હાઇડ્રોલિક એક્સકેવેટરના પુરજો સપ્લાય કરવામાં આવ્યા. કુલ બિલ રૂપિયા 5,74,950નું હતું, જેમાંથી 10% કમિશન તરીકે આરોપી ઇજનેરે માંગ્યા હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. ફરિયાદીને આરોપીએ પહેલા રૂપિયા 10,000 આપવાનું કહ્યું, બાકીના 20,000 માટે દબાણ કર્યું. જ્યારે કોન્ટ્રાક્ટરે આ રકમ આપવાનો ઇનકાર કર્યો ત્યારે તારીખ 20/1/2021ના રોજ એસીબીમાં ફરિયાદ થઈ. એસીબીએ લાંચનું છટકું આયોજિત કર્યું, જે નિષ્ફળ રહ્યું, પરંતુ તપાસ દરમિયાન આરોપીની ગેરકાયદેસર માંગણીના પુરાવા મળ્યા છે. આરોપી પટેલ પર ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમ 7, અનુચિત લાભ અને ભ્રષ્ટ આચરણ હેઠળ કેસ દાખલ થયો છે. તપાસ POLICE ઇન્સ્પેક્ટર BD Rathwa અને સુપરવિઝન એડિશનલ ડિરેક્ટર RR ચૌધરીને સોંપવામાં આવી છે.